ચલો અત્યારે જમી લઈએ આપણે. ગામડે આવ્યા છે તો ગામડે શું જમવાનું શું બનાવ્યું છે તમને દેખાડીએ વિડીયોની અંદર. જમવાનું બની ગયું છે જોરદાર. અને અમારા નિકીબેન કંઈક બનાવે છે, છાશ બનાવી છે. કેમ છાશ બનાવી છે મિત્રો? જો માખણ ઉતાર્યું, કેટલું માખણ આવ્યું છે જુઓ. આપણે અહીંયા માખણ ઉતાર્યું, કેટલું નિકી કાઢ્યું માખણ જો. હા, એકદમ સરસ. જુઓ, શુદ્ધ ઘી છે, ઘરની ગાય ભેંસનું ઘી છે. છાશ અત્યારે બનાવી હતી ને મારા નિકીબેન માખણ ઉતારે ને કે મારા નિકીબેન માખણ ઉતારે છે ને અમારા વાઈફ ફિકર શું અહીંયા કરે છે?
હા.
શું કરે છે તું? હે, એટલે ગેસના ચૂલા ઉપર રોટલા બનાવી બનાવીને અત્યારે મજા નથી આવતી લાગતી. હે, જો આ શું કરે એમ દેશી ચૂલા ઉપર બનાવતા મજા આવે એમ.
મજા ના, બહુ બહુ મજા આવે રી. બહુ મજા આવે, બહુ મજા આવે.
આ લાકડા ઉપર બનાવે રોટલા ભાઈ. લાકડા ઉપર તો આમ તો એકદમ સરસ રોટલો બને છે ના, સ્વાદિષ્ટ ખાવા બને કેમ.
બહુ સ્વાદિષ્ટ ખાવા બને. હા.
તો ચૂલા ઉપર રોટલા બની ગઈ છે તૈયાર, હવે થઈ ગયા છે. બાજરીના રોટલા બને છે ને માખણ ઉતારી દીધું. ચલો આપણે અહીંયા દહીં ને ઘણું બધું શાક શું શું બનાવ્યું છે. હે, જો આ દહીં છે, દહીં પણ આપણે ખાઈ લઈએ.
બર્થડે ખા.
ઘરની ભેંસનું દહીં છે, બાજરીના રોટલા બની ગયા છે જોરદાર.
બર્થડે બર્થડે.
અને શું શું બનાવ્યું છે ખાવાનું? હા, જો રાયતો, ઘરની છાશનો રાયતો બનાવ્યો છે જોરદાર મસ્ત એકદમ જુઓ. અને આ બાજુ રીંગણાનું શાક બનાવે. શું આરોહી તું શું કહે છે? ગામડે આવી તને મજા આવે છે? હે, કેવી મજા આવે છે?
મસ્ત મસ્ત.
મસ્ત મસ્ત. ઓહો હો, આ તો એમ કે મસ્ત મસ્ત મજા આવી રહી છે. અને અહીંયા બનાવ્યું છે આપણે
આના
રીંગણાની સબ્જી, કાંટાવાળા રીંગણાની સબ્જી બનાવી છે મિત્રો, જોવાનું એકદમ સરસ રીંગણાની સબ્જી. ચલો આપણે જમી લઈએ. વિડીયોમાં પછી જવું છે અમારે પાણી વાળવા, ખેતરની અંદર પાણી ચાલે. શું કહે છે? ઓહો, રમકડા લાઈન રમે છે. ક્યાંથી આટલા બધા રમકડા લાઈ? રમકડા લાવી છો? વાહ, છાશ અહીંયા બનાવેલી પડે છે ને જમી લઈએ. હા, પીપી છે એમ. તો થોડી વારની અંદર પાણી અમારે જવું છે, પાણી ખેતરમાં છે તો પાણી વાળવા જઈએ. જમવાનું આપણે લઈ લીધું છે વાટકાની અંદર. જો દહીં, રીંગણાનું સરસ શાક અને રાયતો, બાજરીના રોટલા. ગામડે આવું જમવાનું છે ને આમાં છે ઘી બહેણીની અંદર, આમાં છાશ છે, એકદમ સરસ મજાની છાશ છે. તું શું ખાય છે? માખણ ખાય છે? માખણ માખણ ખા. વાહ, આરોહી બેન અમારે માખણ ખાય છે. કેમ આરોહી બેન, મજા આવે? કેવું લાગે? ટેસ્ટી લાગે તને માખણ? <laughs> એમ કે મેં ટેસ્ટી ટેસ્ટી લાગે, ટેસ્ટી મસ્ત લાગેલું છે. તો ચલો આપણે જમી લઈએ મિત્રો. બાજરીનો રોટલો, રીંગણાનું શાક અને રાયતો બનાવ્યો છે સરસ મજાનો. જુઓ વાટકાની અંદર આપણે લઈ તૈયાર કરેલું છે આ ભોજન, બપોરનું ભોજન છે અમારે ગામડાની અંદર. આવું જોરદાર મજા આવે, લાઈફ સારી હોય છે ગામડાની.
આ બધું શુદ્ધ મળે છે, ઘરની ભેંસ ગાયનું દૂધ, ઘી અને છાશ સારામાં સારી મળી જાય છે અહીંયા. અને અત્યારે બાજરીના રોટલા છે, એ પણ આપણા ખેતરની બાજરી છે. તો ચલો જમી લઈએ. શું કહે છે આરોહી, તું શું લાવે છે બેટા? આરોહી મારે કંઈક લઈને આવે છે. શું લઈને આવે બેટા? ઓ, માખણ લઈને આવી છે. તું ખા, તું ખાઈ લે બેટા માખણ. બેઠી બેઠી ખાવાય, નીચે બેસી જા. મારા આરોહી બેન માખણ ખાય છે. ચલો અમે જમી લઈએ મિત્રો. વિડીયો લાસ્ટ સુધી બધા જોતા રહેજો અને વિડીયોમાં બધા સપોર્ટ કરજો સારો યુટ્યુબની અંદર. અત્યારે વાળવા આવી ગયા છે પાણી ખેતરની અંદર. આ રાજગરો વાવેલો છે, રાજગરાની અંદર પાણી વાળવા માટે આવી ગયો છે મિત્રો. અને કેમ કે મારા પપ્પાની ગયા છે થોડાક બજારમાં કામ હતું એટલે હું પાણી વાળવા આવી ગયો છે. ને અનુદેવ ને આરોહી અમારે શું કરો એટલે અહીંયા કને? અનુદેવ ને આરોહી અત્યારે પાણીમાં નાવે છે, મજા આવી રહી છે. પાણી અત્યારે ચાલુ છે એમાં, થોડી વારમાં અમે પાણી થોડા ક્યારા રહ્યા છે. રાજગરો સારામાં સારો રાજગરો છે, હમણાં પાકી જશે. અને આરોહીના અનુદેવ ત્યાં પાણીમાં નાવે છે. જય માતાજી મિત્રો, કેમ છો? અત્યારે અમે પહોંચી ગયા છે ઘાસ વાટવા માટે ખેતરમાં. તો જો ભેંસોને ખવડાવવા માટે ઘાસ વાઢવા માટે આવે છે. કેવડું મોટું ઘાસ છે જો. અત્યારે ઘાસ વાઢીને ભેંસોને નાખવાનું છે, કેમ કે સાંજનો સમય થઈ ગયો છે. નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે, કેમ કે ક્યારે અમે જમી લીધું હતું ને ખેતરમાં પાણી વાળવા ગયા હતા. હવે વાઢી જવું છે ઘાસ આપણે. અને સાથે સાથે આપણે એ પણ તમને જણાવવાનું છે મિત્રો કે જો આ ઘાસ એવું છે કે આ બારો માસ ઘાસ રહેતું હોય છે. અને આપણે માઇકનો ઉપયોગ કર્યો છે આજે, કેમ કે અનુદેવ થોડોક આપણા પાછળ જા કે ક્યાં સુધી આપણે પકડે છે. હા, કેમેરો વધારે દગાવતો ને એમ ક્યાં સુધી આપણે પકડે છે એ પણ તમને રિઝલ્ટ દેખાડીએ. ગેનારો માઇક આપણે લીધું હતું. જો હજી સુધી અનુદેવ પાછળ હજી આલ્યો છે, કેટલા ફૂટ છે? લગભગ 10 ફૂટથી વધારે પહોંચી ગયો છે. હા, 15 ફૂટ છે બસ. 15 ફૂટ અનુદેવ અહીંયાથી 15થી 20 ફૂટ હશે લગભગ દૂરીમાં. હવે આ બાજુ હાલ્યો આવ અનુદેવ, હવે હાલ્યો આવે છે. જુઓ આપણે એનું રિઝલ્ટ કેવું આવે છે ગેનરો માઇકનું, એ પણ આપણે તમને બતાવીએ. તમારે લોકોને ગેનરો માઇક ખરીદવું હોય, બસ બસ થોડુંક દૂરીમાં છે. હા, અવાજ કેવો આવી રહ્યો હતો મિત્રો, જુઓ સરસ મજાનો. ચલો અમે ઘાસ વાઢી લઈએ થોડી વાર અને પાછો વ્લોગ બનાવીશું, કેમ કે ભેંસોને ખવડાવવાની, સાંજે ભેંસો દોવાની છે. દૂધ આપણે ડેરીએ દેવા જવાનું હોય છે. સમય થઈ ગયો છે, 5 વાગી ગયા છે. ફટાફટ આપણે ઘાસ વાઢી લઈએ. તો વિડીયોમાં બન્યા રહેજો આજના વિડીયો. ઘાસ મિત્રો અત્યારે વાઢી લીધું છે. જો ઘાસ વાઢીને થઈ ગયું છે તૈયાર. હવે ઉપાડીને લઈ જવાનું છે ઘરે. ભેંસો છે તે ભેંસોને ખવડાવવું પડશે. ચલો આપણે થોડી વારની અંદર ઉપાડીને લઈ જઈએ ઘરે ઘાસને. ચલો મિત્રો, હવે ઘાસ આપણે વાઢીને લઈ જઈએ ઘરે.
મેલ દો.
મારે વાઈફે ઉપાડે ભાઈ ભારો. મોરબી કરતા કેવું સારું લાગે ને ગામડે. જો ઘાસ અત્યારે વાઢી લીધું છે. હારું બેન આયા હે. હારું કહી દે, હાય ઘાસ વાઢી લઈને જાઉં હું ઘરે, કે ઘરે ભેંસને ખવડાવવાનું છે. ચલો મિત્રો, હવે જઈએ આપણે ઘરે. અત્યારે જઈ રહ્યા છે ઘરે એમ. હા, ભારો ઉપાડી લીધો છે મારા વાઈફે. જો ને આરોહી, કોણે ભારો ઉપાડ્યો? તાર મમ્મી. જો આરોહીને મમ્મીએ ભારો ઉપાડી લીધો છે ને અત્યારે હવે ભેંસને ખવડાવવાનો છે. અનુદેવ અમારે આગળ આગળ જાય છે. અનુદેવ આમ તાકતે શું કરે, પાણીનો બોટલ પકડીને જાય અનુદેવ. ચલો ચલો આગળ ભેંસો છે, ભેંસોને આપણે ખવડાવીએ ઘાસ. કેમ કે હાજી અત્યારે દોવાની છે ને આરોહી, દૂધ દોવાનું છે કે. મારા વાઈફ ઉપાડીને આવે પાછળ ભારો ભાઈ. આ પણ ઘાસ આ જ ઘણું બધું છે જુઓ. અને આગળ જુઓ ભેંસો રાહ જોઈને ઊભી છે. ભેંસોને ખાવા માટે ભેંસો રાહ જોઈને ઊભી છે. કેમ કે ટાઈમ થઈ ગયો છે દોવાનો. હવે સાંજના સમયે ભેંસો દોવાની હોય છે. જુઓ હા ભેંસો ઊભી. ચલો ખવડાવવા આપણે નાખી દઈએ આપણે ઘાસ.